કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Naushad Solanki અમારી સાથે જોડાઈ ગયા છે. નૌશાદભાઈ, આજે ઘટના બની વરરાજા પર હુમલાની વરઘોડામાં, આપની પ્રતિક્રિયા શું?
અનેક વખત ટીવી ડિબેટોની અંદર આપણે આ ચર્ચાઓ કરીએ છીએ કે એક તરફ Bharatiya Janata Party ના શાસનની અંદર વિકાસની મોટી મોટી વાતો, બીજી તરફ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની વાતો, વિશ્વની અંદર ડંકો વગાડવાની વાતો, અને જ્યારે નરી વાસ્તવિકતા એ છે કે ગુજરાતમાં આજની તારીખમાં પણ અમુક લોકોની માનસિકતા હજી પણ સુધરી નથી અને એ લોકો, અમુક લોકો એવું માને છે કે અમે અમુક અમુક જાતિઓ કરતા ચડિયાતા છીએ અને એ પોતાની કહેવાય ને કે સડેલી માનસિકતાના કારણે એવું માની રહ્યા છે કે અમુક જાતિના લોકોને અમુક માનવીય અધિકારો ભોગવવાનો હક જ નથી. એ ઘોડા ઉપર ના ચડી શકે, એ મૂછો ના રાખી શકે, પોતાના અમુક પ્રકારના નામ ના રાખી શકે. એટલે આવા જે સડેલી માનસિકતા ધરાવતા જે લોકો છે એના ઉપર જો કડક કાર્યવાહી કરવામાં આવે તો કોઈ હિંમત ના કરે. પરંતુ અમારા અનુભવમાં જોયું છે કે પોલીસનું અને ભાજપની સરકારનું તંત્ર એટલી હદે માત્ર લીપાપોથી કરે છે અને એક પ્રકારે આવી પ્રવૃત્તિને પ્રોત્સાહન આપતા હોય એવો ઘાટ ઘડે છે અને એટલે જ વારંવાર આવી ઘટના ઘટે છે. નહીતર એક જ બનાવની અંદર જ્યારે ઉત્તર ગુજરાતમાં એક બે જગ્યાએ આવા બનાવો બન્યા ત્યારે જો અમે કહેવાય ને કે દાખલારૂપ કાર્યવાહી કરી હોય તો અને એના સમાચાર બધી જ ચેનલોમાં, બધા જ છાપાઓમાં બરોબર ચમકાવે કે જો આવું કરશો તો આવું થશે, એ પ્રકારની દાખલારૂપ કાર્યવાહી કરે તો કોઈ જ ના કરે. પરંતુ ગુજરાતમાં કાયદાની કોઈને ભય નથી. તમે જો Bharatiya Janata Party સાથે સંકળાયેલા હોય અને જો તમે માથે ટીલું માંડી અને જય શ્રી રામ તમારે આમ ગુસ્સાભેર બોલતા હોય તો એવું બોલીને તમને જે કંઈ કરવું એ કરવાની છૂટ છે આ ગુજરાતની અંદર. એટલે બધા જ લોકો આવા નથી હોતા, બધા જ સમાજો પણ આવા નથી હોતા, પણ અમુક સમાજોની અંદર અમુક લોકો એવા હોય છે કે જેની માનસિકતા સડેલી હોય છે. પણ દુર્ભાગ્ય એ છે કે એ સમાજના આગેવાનો પણ બહાર આવીને નથી કહેતા કે અમારા સમાજના યુવાનોએ કર્યું છે, સદંતર ખોટું છે અને એને કડકમાં કડક સજા કરો. એ સમાજના આગેવાનો પણ મતના રાજકારણની અંદર ભાન ભૂલી અને આવી ઘટનાઓ, અવરવી ઘટનાઓ ઘટતી હોય છે એ જોતા રહે છે. કોઈને તમે આર્થિક નુકસાન કરો, તમે બીજી કોઈ રીતે નુકસાન કરો, પરંતુ જ્યારે તમે એના આત્મા ઉપર ઘા કરો ને એ સૌથી મોટી ચોટ હોય છે. અને આ સ્વાભિમાન માટે આ દેશનું સંવિધાન એક સ્વાભિમાનની લડાઈ હતી અને તમે વારંવાર દલિત સમાજના સ્વાભિમાન ઉપર ઠેસ પહોંચાડો છો, એ આજની નરી અને કડવી વરવી વાસ્તવિકતા છે.